થાનના જામવાડી પાસે સરકારી જમીન પર બનાવેલી ગેરકાયદેસર હોટલ અને અન્ય બાંધકામો તંત્રે તોડી પાડ્યા છે. Chotila પ્રાંત અધિકારીની ટીમે કાર્યવાહી કરી હતી. Hotel Gokul Grands bungalow, truck service station અને ઓરડા સહિતના પાકા બાંધકામો તોડવામાં આવ્યા. આ બાંધકામ ખનીજ માફિયા vitthal jaga alagotar અને rahul jaga alagotarની માલિકીના હોવાનું સામે આવ્યું છે. બંને માફિયા સામે અગાઉ ગેરકાયદેસર ખનીજ ખનન અને વહનના અનેક કેસો નોંધાયા છે. તંત્રે ચેતવણી આપી છે કે ગેરકાયદેસર દબાણો સામે આવી કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. મહત્વના સમાચાર જણાવી દઈએ, થાનના જામવાડી અને ગેરકાયદેસર હોટલ તોડવામાં આવી છે. તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ડિમોલેશનની Chotila પ્રાંત અધિકારીની ટીમે દબાણ દૂર કર્યું છે. ખનીજ માફિયાની મિલકત તોડી પાડવામાં આવી છે. વાત કરવામાં આવે તો દબાણો સામે આવી કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે, જેથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ખનીજ ખનન અને વહનના અનેક કેસ નોંધાયા છે. તંત્રે ચેતવણી આપી છે કે ગેરકાયદેસર દબાણો સામે હંમેશા આવી રીતે જ કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે અને કરવામાં આવશે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચુક્યા છે મયુર. શ્રી મયુર, તોડી પાડવામાં આવેલા બાંધકામોમાં શું શું સામેલ હતું?
ચોક્કસ પ્રજ્ઞાજી, આપણે વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાની જે થાન તાલુકો અને Chotila તાલુકાના જે ડેપ્યુટી કલેક્ટર છે જે મકવાણા સાહેબ છે, ત્યારથી કહી શકાય
જી મયુર, તંત્રે આ કાર્યવાહી શા માટે કરી, એની પાછળ કોઈ ચોક્કસ કારણ ખરી?
પાડવામાં આવ્યા. ગેરકાયદેસર જ બાંધકામ હોય છે. અમુક જગ્યાએ તો સરકારી જે ગૌચર જમીન આપણે કહેતા હોય કે સરકારી પડતર જગ્યા હોય છે ત્યાં પણ બનાવી નાખ્યા હોય છે, કોઈ પરમિશન નથી હોતી. એના અનેક કારણો દર્શાવવામાં આવ્યા છે કે જ્યારે કોલસાની જે આજુબાજુની વિસ્તારની અંદર જે ખાણો આવતી હોય છે, જે ખાણ રાખો હોય છે તે લોકોની એક આખું એક અહીંયા બધું સંચાલન થતું હોય, ત્યાં બેસીને બીજા લોકો આવીને બેસતા હોય અને અનેક કારણો દર્શાવવામાં. બહુ મોટી હોટલ હતી અને નામકી હોટલ કહી શકાય તે રીતની હોટલ હતી, તેમ પણ અને અગાઉ નોટિસ આપી અને આજે કાયદેસરની કાર્યવાહી કરી અને તોડી પાડવામાં આવી છે. અને અધિકારીએ કીધું છે કે આવું જ્યાં પણ કોઈક પણ ગેરકાયદેસર અનલીગલી હશે ત્યાં પણ કાયદેસર કરવામાં આવી હશે. અને જે કાર્બોસાઈડ કોલસા આવે જે પણ અહીંયા વર્ષોથી જે આ બધું ચાલતું હતું અને સરકારની તિજોરીને જે અહીંયા ટેક્સ ભરવો પડતો હતો અને આ લોકો ચોરી કરી અને વર્ષોથી કાઢતા હતા, એને પણ બ્રેક લગાવી અને સરકારની તિજોરીને પણ કરોડોનો ફાયદો થશે. જી
જી, આ કાર્યવાહી દરમિયાન કોણ કોણ સ્થળ પર હાજર હતું અને સ્થાનિકોની શું પ્રતિક્રિયા છે?
હાલ તો આપણે કહી શકીએ કે આ દબંગ અધિકારી છે અને જે ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારી છે, એટલે આખા જે કંઈક તાલુકાઓ આવતા હોય તો ચાર ત્રણ ચાર તાલુકા આવતા હોય એના હેડ કહેવાય હોય છે અને અને જે પોલીસ સ્ટેશનો આવતા હોય તમામ પોલીસને અધિકારીઓને ત્યાં ઉપસ્થિતિ રાખી, પીએસઆઈ, પીઆઈ એવા તમામ અધિકારીઓને હાજર રાખી અને કામ કરવામાં આવતું હોય છે. નકર ત્યાંનું આખું એક વાતાવરણ અલગ હોય છે, આખો એક આ ઇલાકો અલગ ટાઈપનો હોય છે. તેમ છતાં પણ દબંગગીરીથી આ અધિકારી હાલ જે અનલીગલી કામ હોય, ગેરકાયદેસર બાંધકામ હોય છે, એને તોડી પાડવામાં આવતા હોય.
જી, ધન્યવાદ મયુર માહિતી બદલ.